અલીપુરા બોડેલી સર્કલથી યાત્રાની થશે શરૂઆત. નસવાડી અને કેવડિયામાં યાત્રાનું સ્વાગત કરાશે. રાજપીપળામાં સંતોષ ચોકડીથી કાલાઘોડા સુધી રાહુલનો રોડ શો પણ યોજાશે. ત્રીજા દિવસે અકતેશ્વર ચોકડી, નેત્રંગ અને ઝંખવાવ ખાતે રાહુલ ગાંધીની કોર્નર મીટિંગ પણ રહેશે. તો ભરૂચ લોકસભાના નેત્રંગ ખાતે જાહેર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આજે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા અને Rahul Gandhi આવશે એક જ સ્ટેજ પર. મહત્વનું છે કે માલદા ખાતે યાત્રાનું રાત્રિ રોકાણ પણ થશે. તમારી સાથે સંવાદદાતા ગૌરવ પટેલ આજ મુદ્દે જોડાયા છે વધારે અપડેટ સાથે. ગૌરવ, Gujarat માં Rahul Gandhi ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. આજે કયા કયા મહત્વના કાર્યક્રમો, યાત્રા ક્યાં સુધી પહોંચશે?
આજની વાત કરીએ તો રાહુલ ગાંધીની ન્યાયયાત્રાનો આજે ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસે બોડેલી ખાતેથી ન્યાયયાત્રાની શરૂઆત થશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે. આજના દિવસનું મહત્વ એટલા માટે સૌથી વધારે છે કારણ કે આજે યાત્રા છોટાઉદેપુરના બોડેલીથી નીકળી ભરૂચ અને નર્મદા જવાની છે કે જ્યાં આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા સાથે Rahul Gandhi સ્ટેજ શેર કરશે. જ્યારે ભરૂચ જિલ્લામાં જિલ્લામાં યાત્રા એન્ટર થશે ત્યારે સીધી રીતે ચૈતર વસાવા તેમનું સ્વાગત કરવા માટે આવશે. જ્યાં સુધી ભરૂચ જિલ્લામાંથી યાત્રા બહાર નહીં નીકળે ત્યાં સુધી ચૈતર વસાવા તેમની સાથે રહેશે અને નેત્રંગ ખાતે જે જાહેર સભાનું આયોજન છે ત્યાં ચૈતર વસાવા Rahul Gandhi સાથે સ્ટેજ શેર કરશે. મહત્વની વાત એ પણ છે કે આદિવાસી મત વિસ્તારમાં ખૂબ જ મોટું પેનિટ્રેશન અત્યાર સુધી Congress પાર્ટીનું રહેતું હતું, પરંતુ આ વખતે તમે જુઓ કે ત્યાં આમ આદમી પાર્ટીએ ખૂબ જ સારો એવો પગ પેસારો કર્યો છે, જેના કારણે મામલો ખૂબ જ રોચક બન્યો છે. અર્જુનભાઈ રાઠવા જોડાશે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અર્જુનભાઈ, ખૂબ જ મજબૂત નેતાઓ તમારા Congress છોડીને જઈ રહ્યા છે ત્યારે રાહુલ ગાંધીનું આગમન કઈ રીતે જુઓ છો?
જે નેતાઓ કોંગ્રેસમાં હતા ત્યારે મજબૂત હતા, ભાજપમાં ગયા પછી એમની સાથે પાંચ લોકો ગયા છે. એમના ગયા પછી કોંગ્રેસમાં અનેક લોકો જોડાયા. છોટાઉદેપુરની વાત કરું તો પૂરું બીટીપી પાર્ટી જોડાયું છે. તો કોંગ્રેસમાં હતા ત્યારે મજબૂત હતા, ભાજપમાં ગયા પછી ક્યાં છે કોઈને ખબર નથી.
અર્જુનભાઈ, લોકસભાની ચૂંટણી છે, રાહુલ ગાંધીનું આગમન કેવો કેટલો ફરક પડશે? છવ્વીસ જીરોથી Congress પાર્ટી સતત હારી રહી છે, આદિવાસી મત વિસ્તારમાં પણ પ્રભુત્વ ઓછું થતું જાય છે.
પાછલા સમયમાં જે લે ભાગુ નેતાઓ હતા ગયા છે, હવે લોકો અને કાર્યકર્તા એક થયા છે. હવે જે પરિણામ આવવાના છે એ પરિણામ પરિવર્તન આવવાના છે, ન્યાય માટે આવવાના છે. રાહુલની વાત સાથે લોકો સંમત છે અને એનું પરિણામ દેખાશે.
આમ આદમી પાર્ટી સાથેનું ગઠબંધન કેટલું સારું કેટલું ખરાબ?
આમ આદમી પાર્ટીનું ગઠબંધન થવાથી અમારા વોટ એક થઈ ગયા છે, લોકો એક થઈ ગયા છે, એકતા જે છે મોટી થઈ છે અને અમે એનું પરિણામ આવશે અને એલાયન્સ જીતશે.
તો તમે જોયું કે હા, અર્જુનભાઈ રાઠવા જેમનું કહેવું છે કે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે અને જે લોકો Congress છોડીને બહાર ગયા છે તેમના કારણે તેમનું જે મૂલ્ય છે તે કોડીનું થઈ ગયું છે. મજબૂત નેતાઓ હતા તો તેઓ Congress પાર્ટીના કારણે હતા. આજે તેઓ Congress પાર્ટી સાથે ના હોવાથી તેમનું મૂલ્ય ઝીરો થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે પરંપરાગત આદિવાસી નૃત્યથી રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવશે અને ત્યારબાદ યાત્રા અહીંથી ભરૂચ નેત્રંગ તરફ આગળ વધવાની છે. અન્ય કેટલાક નેતાઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતે તેઓ આ આખી ઘટનાક્રમને જોઈ રહ્યા છે, કારણ કે પહેલો એવો પ્રસંગ હશે કે જ્યારે આમ આદમી પાર્ટી અને Congress એક સ્ટેજ ઉપર જોવા મળશે. આમ આદમી પાર્ટીના નેતા જોડાયા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આમ આદમી પાર્ટી અને Congress એક સ્ટેજ ઉપર કઈ રીતે જોવો છો?
હવે એને તો સારા પોઝિટિવલી લઈએ છીએ અમે અને પબ્લિકનું જન સમર્થન પણ બહુ જબરજસ્ત મળી રહ્યું છે. આગળ પણ અમારા કાર્યકર્તાઓ બીજા ઊભા છે, તો આ ગઠબંધનનો ભાઈચારો અમે પૂરેપૂરો નિભાવીશું અને સીટ જીતીને બતાવીશું.
રાહુલ ગાંધીનું આગમન આદિવાસી વિસ્તારમાં Rahul Gandhi કેવું કેટલું પ્રભુત્વ જમાવશે જ્યારે કે આમ આદમી પાર્ટી સાથે તમે સંકળાયેલો છો ત્યારે? અન્ય કેટલાક નેતા જોડાયા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, Rahul Gandhi આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો સપોર્ટ,
ઇન્ડિયા ગઠબંધનના હિસાબે છોટાઉદેપુર આમ આદમી પાર્ટી કોંગ્રેસને સમર્થન આપે છે. જેવી રીતે યાત્રા રાહુલ ગાંધીજીની પસાર થાય છે મારા જિલ્લામાંથી અને જે ગઠબંધન થયું છે અને બે સીટ ભરૂચ અને ભાવનગર અમને મળી છે. Congress અમને એ સીટમાં ટેકો આપ્યો છે, તો અમે આ જે બીજી સીટ છે જેવી રીતે છોટાઉદેપુર, એમાં અમે એમને ટેકો આપીએ છીએ.
તો તમે જોયું કે આમ આદમી પાર્ટીના નેતાઓ હતા જેમનું કહેવું છે કે ઇન્ડિયા ગઠબંધન હેઠળ જે Congress પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થયું છે જેના ભાગરૂપે તેઓ રાહુલ ગાંધીને સમર્થન આપવા માટે અહીંયા પહોંચ્યા છે. મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને પરંપરાગત આદિવાસી લોકનૃત્યથી રાહુલ ગાંધીનું અહીંયા સ્વાગત કરવામાં આવશે. ધરા.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આ સાથે સમાચારોમાં હાલ રોકાઈએ એક બ્રેક માટે.